મિત્રો, ચૈતરભાઈ વસાવાનું સમાધાન થશે. જાહેરમાં ચૈતરભાઈ વસાવા માગશે માફી, સંજયભાઈ વસાવાની માફી માગશે. મિત્રો, શું ખરેખર ચૈતરભાઈ વસાવા હવે સમાધાન કરશે? કેમ કે ચૈતરભાઈ વસાવા જોડે બીજો કોઈ રસ્તો નથી. ચૈતરભાઈ વસાવાના હાઈકોર્ટમાં એમને જામીન મળે માટે અરજી કરી, પરંતુ મિત્રો, એની પહેલા કોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાના જામીન ના મંજૂર થયા. હવે ચૈતરભાઈ વસાવાના જામીન ના મંજૂર થતા ચૈતરભાઈ વસાવા તરત જ હાઈકોર્ટ સુધી પહોંચ્યા. મિત્રો, હવે હાઈકોર્ટની અંદર જો ચૈતરભાઈ વસાવાના જામીન ના મંજૂર થાય તો પછી ચૈતરભાઈ વસાવા પાસે બે રસ્તા રહેશે. આ બે રસ્તામાંથી પહેલો રસ્તો એ, કાં તો ચૈતરભાઈ વસાવા સંજયભાઈ વસાવાની માફી માંગે, કેમ કે સંજયભાઈ વસાવા તો રાહ જોઈને બેઠા જ છે ભાઈ, કે ચૈતરભાઈ વસાવા જો માફી માંગી લે તો એ જ ઘડીએ, એ જ સેકન્ડે હું મારી એફઆઈઆર પાછી ખેંચી નાખું અને ચૈતર વસાવાને જેલમાંથી એ જ સેકન્ડે બહાર લાવી નાખું. પણ એની પહેલા સાહેબ, ચૈતરભાઈ વસાવા માફી માંગે તો. હવે જો ચૈતરભાઈ વસાવા સંજયભાઈ વસાવાની માફી ન માંગે તો પછી બીજો શું રસ્તો? તો બીજો રસ્તો મિત્રો કે જેલવાસ ભોગવવો. જો ચૈતરભાઈ વસાવાના કોર્ટમાં જેટલા દિવસ સુધી જામીન ના મંજૂર, ના મંજૂર, ના મંજૂર થાય એટલા દિવસ સુધી જો ચૈતરભાઈ વસાવાને માફી માંગીને બહાર ન આવવું હોય તો પછી ચૈતરભાઈ વસાવાને વડોદરાની મધ્યસ્થ જેલની અંદર રહેવું પડશે. જેટલા સમય સુધી મિત્રો એ ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર ન થાય એટલા દિવસ સુધી એમને જેલમાં રહેવું પડશે. પણ જો બીજી તરફ માફી માંગે તો આજે અત્યારે બહાર નીકળી જાય, પણ માફી માગશે નહીં, કેમ કે ચૈતરભાઈ વસાવા એમ કહેશે કે મેં કાચનો ગ્લાસ માર્યો નથી અને હું ખોટી માફી માગું નહીં, મારે ભલે જેલમાં રહેવું પડે તો જેલમાં રહીશ, ખોટી માફી મેં માગી નથી અને મારી જિંદગીમાં માંગીશ પણ નહીં, એવું ચૈતરભાઈ વસાવા કહી રહ્યા છે. હવે મિત્રો, તમને શું લાગે? શું ખરેખર ચૈતરભાઈ વસાવાને માફી માગવી જોઈએ? શું ખરેખર ચૈતરભાઈ વસાવાને માફી માગીને બહાર નીકળી જવું જોઈએ? કેમ કે જો ચૈતરભાઈ વસાવા માફી માગશે એ જ સેકન્ડે સંજયભાઈ વસાવા પોતાની એફઆઈઆર પાછી ખેંચી નાખશે, જેના કારણે ચૈતરભાઈ વસાવા જેલમાંથી આઝાદ થઈ જશે. પણ એકવાર માફી માંગશે ત્યારે. તમને શું લાગે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.